તો ભાઈ મારા ફરી એકવાર તમારા મારા દેશી બ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. આગલો બ્લોગ તમે બધાએ જોયો જ હશે, એટલે એને મને ભાઈ ખૂબ મજા આવી છે ભાઈ. તમારા બધામાં જે પ્રેમ મળ્યો છે ભાઈ આગલા બ્લોગમાં, જે મને મજા આવી ગઈ. હવે આપણે બ્લોગ કરીએ આ બ્લોગની, તો તમે બધાએ થંબનેલ તો જોઈ જ લીધું હશે અટાણું, બરાબર? તો આ બ્લોગમાં છે ને ભાઈ આજે આપણે ભાઈબંધનું કંઈક કામ છે, એટલે કંઈક સારું કામ ભગવાનનું કંઈક કરવાનું છે, આપણે ખબર નથી, આપણે બોલાવ્યું એટલે આપણે હોઈ જવાનું છે. તારી જરૂર પડશે તો આવજે. મેં ભલે હાલો આપણે આવી જાઉં. અને અટાણે વાગી રહ્યા છે સાડા આઠ જેવું કંઈક વાગે છે ને હું નાહી ધોઈને મસ્ત મજાનો રેડી થઈ ગયો છું. ખાલી આપણે ચા પાણી પીવાના બાકી છે અને થોડુંક બી આપણે ઓલું જીમ માટે લઈશ એ પીવાનું બાકી છે, બધું એવું કંઈક પીવાનું છે. ફટાફટથી છે ને ભાઈ આપણે મસ્ત મજાનો તૈયાર તો થઈ ગયા છીએ. બોડી લોશન બોડી લોશન થોડો થઈને હવે જવાનું જ છે ખાલી. હવે ફટાફટથી નીકળી જાય. ભાઈબંધ છે ને અહીં જ જાય છે. ભાઈ મને તો મજા આવી ગઈ. તમારા આગલા બ્લોગમાં જે મને તમે આમ જે પ્રેમ આપ્યો છે ને, હા હા વાત જવા દ્યો. આ બ્લોગ તમે જોતા રહેજો. ને આ ઘણા લોકોને મેં એ જોયું કે ભાઈ સબસ્ક્રાઈબ નથી કરતા, એમને વૈયા જાય છે. તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જલ્દીથી કરતા હો. જા જોઈ લ્યો માણસને હરખો જોઈ લ્યો, હરખો નિરખીને જોઈ લ્યો. અને અને દહ ફાકી પાર્સલ કરવાનું કીધું હતું, હવે રહી રહીને કરે જો આવ્યો ને લેવા કઈ અને કંઈક સમજાવો, ધંધો હાલતો હોય ને આ ફાકી ઉપર જ એને હવે રહી રહીને પાર્સલ કરવા બેઠો. જો આ માણસને તમે હરખો જોવો. શું છે ભાઈ તારે ફાકી પાર્સલ કરવાનું થાય છે? કરી દેજો ગયા ગયા ગોર બાપા મોડું થાય યાર. આપણે આપણે નવરી ના છે. હે તમે દરરોજ ઘેર રાખ્યું હતું ભાઈ. કઈ વાંધો નહીં, આપણે દસ ફાકી જલ્દીથી પાર્સલ લઈ લઈએ મસાલા, પછી નીકળી આપણે જે કાર્ય કરવા નીકળ્યા બનતા રહીએ આગળ, મજા આવશે. મસ્ત લોકેશન છે, મહાદેવનું મંદિર છે અહીંયા મસ્તીનું. જોઈએ હવે આજે હું આ બધા કરવાના હોય, આપણે કંઈ ખબર નથી. હવે અહીંયા પછી ખબર પડે. સમજ તો પહોંચી ગયો હોય, આપણે હવે જવાનું છે વાહેથી આપણે ઊંડા લઈને જાય છીએ. હવે આ દસ મસાલા લેતા જાય પેલા, ત્યાં તો કંઈ જળે કે નહીં જળે કોને ખબર છે. જલ્દી કરજો ભાઈ. ભાઈ જાય છે અને અમારું બધું કાર્યવિધિ પતી ગઈ છે. હવે અમે અટાણે જમવા નીકળ્યા છીએ, બારે જાય છીએ ધાબામાં જમવા બારે. તમે વ્લોગમાં બન્યા રહેજો. આટલી વારથી વ્લોગ નતો બનાવ્યો કારણ કે વિધિ હાલતી એમાં તો વચ્ચે બોલાય નહીં કાંઈ, એટલે વ્લોગ નતો બનતો. ફટાફટથી આપણે જઈ ધાબામાં જમવા માટે, બન્યા રહેજો વ્લોગમાં છેલ્લે સુધી. આજનું હાનનું હાનનું જે છે ને મજા આવશે. આજ હાનનો પ્રોગ્રામ મસ્ત ગોઠવેલ છે. અરે બન્યા રહેજો છેલ્લે સુધી, જોતા રહેજો.
હું કહું ભાઈ હાથ ધોવા આવ્યો તો મેં લાવ એક વ્લોગ બનાવતો જાઉં. મેં હાથ ધોવા આવ્યો તો અહીંયા મસ્ત મજા નહીં ને ભાઈ, ઉપર લાઇટ ફિટ કરી છે, એક નંબર આવે છે. જો અહીંથી વ્યૂ મસ્ત આવે છે. હા, થંબનેલનો ફોટો પડી ગયો. હાથ બાથ ધોઈ લે ને જલ્દી ફટાફટ જમવા ને ભાઈ બેસી જાય. આગલો વ્લોગ ના જોયો તો આગલો વ્લોગ પહેલા જોતા આવજો, પછી જ આ વ્લોગ જોજો, મજા આવશે. હા, હજી એક કંઈક નવીન કહેવાનું ચાલો સાંજના કંઈક અટાણ નહીં કહું, અટાણ બહાર ખાઈ આવ્યો, પેલા પેટ પૂજા પછી કામ દૂજા, એટલે પછી કામ કરશું એમ. પેલા હવે આપણે ખાઈને ફટાફટથી પછી વ્લોગ આગળ કન્ટિન્યુ કરશું. મસ્ત મજાનું ખાઈ પી લીધું છે, મોજ આવી ગઈ ભાઈ એકદમ. જીમને ધ્યાનમાં રાખીને, બલ્કિંગ ડાયટ ઉપર ધ્યાનમાં રાખીને આપણે ખાધું છે. હા જોઈ લે, અને એક વસ્તુ દેખાણું તમને, આવું છે ભાઈ, પગલા છે આખું જબલું ભરીને પડ્યું છે. હા જો આ રહ્યો, હવે મોજ આવી જાય, કારણ કે ફળ પેટ છે ને ભાઈ ખાઈ લીધું, એવી મજા આવી ગઈ. હા, બલ્કિંગ ડાયટ હોય ને એટલે ખાવાની તો શું મજા જ આવે રાખે, ગમે એટલું ખાવું પડે એમ. ફેટ વાળું કંઈ નહીં ખાવાનું એમ, પ્રોટીન વાળું ફૂલ ખાઈ લીધું છે. હવે આપણો સ્ટોક એ આવી ગયો છે, આ રહ્યો જો, મજા આવી ગઈ. હા, હવે જલ્દીથી આપણે દ્વારકા બાજુ જાય અને ભાઈ મસ્ત બાજુની મસ્ત દ્વારકાધીશ હોટલ છે, મજા આવી જાય. તમે કોઈક દી આવશો ને એટલે આપણે સુઝુકીનો શોરૂમ છે ને એની બાજુમાં જ આવી છે અને રૂક્ષ્મણી મંદિરની સામે સાઈડ. તો એકવાર જરૂરથી મજા આવશે, એકવાર જાજો, કારણ કે હું આ કોઈ ઓલું પ્રમોશન નથી, હું મને મજા આવી ને એટલે કહું છું, આ કોઈ પ્રમોશન નથી, પહેલાં કહી દઉં છું. અને હવે આપણે જલ્દી જઈ આનું કામ કરી લઈ પછી જઈ. હવે બહુ મજા આવી ગઈ આ તો ભાઈ ખાવાની. તો હજી બન્યા રહેજો આગળ બ્લોગમાં, મજા આવશે. જોઈ લે, આમ હે ને ચાવી હે ને એને પપ્પાને દઈ દીધી છે. હવે હોન્ડા હે ને ભાઈ ડાયરેક્ટ કરવું પડે, હવે ધંધી ના કરવા પડે જોઈ. હા ભાઈ, તમે કોઈ ટ્રાય કરવાનું ટ્રાય ન કરતા. તો ભાઈ હોન્ડા અમારી છે ને ચાવી અમારી છે ને ભાઈ ઘરે વહી ગઈ છે જેઠ જલારામમાં અમારા ઘર બાજુ. એટલે હવે તો અહીંયાથી કોઈ દેવા ના આવે એવી આશા ન રખાય. એટલે હવે જો અમે હોન્ડા છે ને ભાઈ ડાયરેક્ટ કરી, આ હોન્ડા આવી ડાયરેક્ટ કરવાના ભાઈ શીખવું પડશે. જો આવી કોઈ કામ આવે હું આનો કોઈ મિસયુઝ ના કરતા, પણ કોઈ દી ટ્રાય ના કરાય એમ. આ તો આપણી હોન્ડા છે એટલે વાંધો ના આવે, બીજાની હોય ને તો ખબખબાવી નાખે અહીંયા. એટલે ભાઈ અહીંયા તો અમે આવ્યા ને એટલે ભાઈને એમ કીધું અમે છે ને આવી રીતના ચેનલ છે, ભાઈ વાત કરતા હતા. એ ભાઈને તો મારાથી મોટી રોન નીકળી, ગઠકના પંદરસો સબસ્ક્રાઈબર લઈને બેઠા તો ચેનલે મોનેટાઈઝ. હા મેં કીધું મજા આવી ગઈ હતો મેં કીધું તો એ ભાઈને તો છે ને મજા આવી ગઈ, એને કે એનું ચેનલે મોનેટાઈઝ. આપણું કેદી થાય હવે કંઈક વિચાર કરો. હવે તમે સબસ્ક્રાઈબ નથી કરતા ને એટલે ચેનલ મોનેટાઈઝ નથી થતી હો. આપણું આપણે એવી કંઈ પડી નથી, આપણે વિડીયો બનાવતી કામ છે. તમે તમારે મોજ કરો ને મજા આવે એમ કરો, તમને મજા આવે તો જ કરવાનું. હવે આપણે હું જો હોન્ડા ડાયરેક્ટ કરી લીધી છે, ચાલુ થઈ જાય શું લાગે? સ્લેબ લાગી ગયો હોય, ચાલુ થઈ જાય કે નહીં?
હા, મિશન સક્સેસફુલ. આપણું હોન્ડા ફાઇનલી ડાયરેક્ટ ચાલુ કરી લીધું છે. હવે ફટાફટથી વયા જાય, બાકી હાલીને જવું પડે અત્યારે આવડું ઘર સુધી નકર. હાલો, ફટાફટ વયા જાય.